નમસ્કાર મિત્રો, આજે આપણે અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજની કથા વાર્તા અને શુભ મુહૂર્ત વિશે જાણવાના છીએ. તેમજ આ દિવસે કઈ વસ્તુઓ લાવવાથી માતા લક્ષ્મી આપણા ઉપર પ્રસન્ન થાય છે તે વિશે પણ જાણીશું. અને આજની વાર્તાને જે કોઈ પણ વ્યક્તિ સંપૂર્ણ રીતે સાંભળશે તેમના જીવનમાં અપાર ધન સંપત્તિ અને સુખ સમૃદ્ધિ શાંતિ પ્રાપ્ત થશે. તો મિત્રો, સૌપ્રથમ આપણે અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજના શુભ મુહૂર્તની વાત કરીએ તો વૈદિક પંચાગ અનુસાર અખાત્રીજ 10 મેના રોજ શુક્રવારે સવારે 4:16થી શરૂ થશે અને તે 11 મેના રોજ સવારે 2:51થી સમાપ્ત થશે. તેથી આ વર્ષે અખાત્રીજ 10 મેના રોજ ઉજવવામાં આવશે. મિત્રો, જ્યોતિષની દ્રષ્ટિએ આ દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે સૂર્ય અને ચંદ્ર ઉન્નત રાશિમાં હોય છે અને એવું પણ માનવામાં આવે છે કે અખાત્રીજના શુભ સમયે કરવામાં આવેલા દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. સાથે જ આ દિવસે રવિ યોગ પણ બની રહ્યો છે, જેમાં પૂજા કરવાથી ડબલ ફળ મળે છે. તો મિત્રો, આપને અખાત્રીજ એટલે કે અક્ષય તૃતીયાના શુભ મુહૂર્તને તો જાણી લીધું, હવે આપણે તે કથા વિશે પણ જાણીએ જેને સાંભળવા માત્રથી જ આપણા જીવનની દરેક સમસ્યાઓથી છુટકારો મળી જાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ બની રહે છે. તો મિત્રો, હું આશા રાખું છું કે તમે આજની આ કથાને ધ્યાનથી સાંભળશો અને આજની આ અક્ષય તૃતીયાની વ્રત કથા તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક, શેર તેમજ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને સાથે જ કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી ચોક્કસથી લખજો. તો મિત્રો, એક સમયની વાત છે જ્યારે દેવપુરી નગરીમાં ધર્મચંદ નામનો એક અતિ ધનિષ્ઠ વણિક તેની પત્ની અને પુત્રો સાથે રહેતો હતો. તેનું હૃદય ઘણું વિશાળ હતું. તપત્યાગમાં એ સૌથી આગળ રહેતો. સાધુ સંતોને ઘેર બોલાવી જાતે પીરસતો. જો ગામમાં કોઈ ભૂખ્યું હોય તો ઘેર બોલાવી તેને જમાડતો અને રોજ સવારે ગાયકૂતરાને પણ ખવડાવતો અને સાંજે કીડિયારું પણ પૂરતો. મિત્રો, ધર્મચંદની આ ધર્મ ભાવનાથી ખૂબ પ્રસન્ન થયેલા પરશુરામ એક દિવસ સાધુ વેશે આવીને તેમના ઘરે પધાર્યા. વણિકે પરશુરામને આસન આપી જમાડ્યા. પછી પરશુરામ બોલ્યા કે હે ધર્મિષ્ઠ વણિક, તું હજુ અક્ષય તૃતીયા વ્રતના મહાત્મયથી અજાણ છે. આ દિવસે ગંગા સ્નાન કરી, પિતૃ તર્પણ કરી, દયા દાન કર અને માટીના ઘડા દાન કર, કેમ કે આ દિવસે તું જે કાંઈ પુણ્ય કમાઈશ તેનો કદી ક્ષય નહીં થાય અને જન્મોજન્મ તારું આ પુણ્ય તને કામ આવશે. તે સમયે અક્ષય તૃતીયા વ્રતનો આવો અપૂર્વ મહિમા સાંભળી ધર્મચંદે તરત જ આ વ્રતને કરવાનો દ્રઢ સંકલ્પ કર્યો.
અને વૈશાખ માસની અજવાળી ત્રીજ એટલે કે અખાત્રીજ આવતા એણે ગંગા સ્નાન કરી પિતૃ તર્પણ કર્યું, સાધુ સંતોનો ભંડારો કર્યો અને કુંભમાં સોનામહોરો ભરી કુંભનું દાન કર્યું અને બ્રાહ્મણોને બ્રહ્મભોજન કરાવી મોં માંગી દક્ષિણા આપી તેમજ સર્વ સમૃદ્ધિનું દાન કર્યું. તે વખતે મિત્રો ધર્મચંદની પત્ની વિલાસવતી પતિને દાન કરતો જોઈ મનોમન ધૂંધવાતી રહી, પણ કાંઈ બોલી શકતી ન હતી. આ બાજુ સર્વસ્વનું દાન કરી ધર્મચંદે પૂર્ણ શ્રદ્ધાથી પરશુરામની પૂજા કરી અને જવના રોટલા ખાધા અને આખો દિવસ પરશુરામના ગુણગાન ગાયા. ત્યારે આ વ્રતના પ્રભાવથી એની સમૃદ્ધિ વધવા માંડી અને એ જેમ દાન કરતો તેમ એની સમૃદ્ધિ બમણી થતી હતી. તેથી આ વ્રતના પ્રભાવે બીજા જન્મે ધર્મચંદનો જન્મ રાજકુળમાં થયો અને સમય જતા એ રાજા બન્યો. એ જન્મમાં પણ દાનની ધારા ચાલુ જ રાખી તો પણ એનો ભંડાર ભરેલો જ રહેતો. દાનધર્મથી એણે એટલી બધી કીર્તિ પ્રાપ્ત કરી કે મૃત્યુલોકમાં સૌ તેને ભગવાન માની પૂજવા લાગ્યા અને મૃત્યુ પછી એ હંમેશના માટે દેવલોકમાં વસ્યો. જ્યારે દાનપુણ્યથી મનોમન બળતી વિલાસવતી બીજે જન્મે ગરીબના ઘેર અવતરી અને જન્મભર વંધ્યા રહી. તો મિત્રો, તમે સમજી જ ગયા હશો કે જે કોઈ અક્ષય તૃતીયાનું વ્રત કરશે તેના ભંડાર સદા ભર્યા રહેશે અને તેઓને સ્વર્ગની પ્રાપ્તિ પણ થશે. તેમના ઘરમાં અપાર ધન સંપત્તિ અને સુખ સમૃદ્ધિ તેમજ શાંતિ બની રહેશે. આ સિવાય મિત્રો, અક્ષય તૃતીયા પર અમુક વાતોનું પણ ખાસ ધ્યાન રાખવું જરૂરી છે, જેમ કે આ દિવસે ભૂલથી પણ મસાલેદાર એટલે કે તામસિક ભોજન ન કરવું જોઈએ. આ સાથે માંસ અને દારૂનું સેવન પ્રતિબંધિત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી અશુભ પરિણામ આવી શકે છે. અક્ષય તૃતીયાના દિવસે વ્યક્તિએ માત્ર સાત્વિક આહાર લેવો જોઈએ, તેનાથી માનસિક શાંતિ પ્રાપ્ત કરવામાં મદદ મળે છે. બીજું કે અક્ષય તૃતીયાના દિવસે ધનની દેવી લક્ષ્મીની પૂજા કરવાની પરંપરા છે અને એવું માનવામાં આવે છે કે જ્યાં સ્વચ્છતાનું ધ્યાન રાખવામાં આવે છે ત્યાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. તેથી આ કારણથી આ દિવસે પર ઘરની સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખો અને કચરો ન નાખો. ત્રીજું એ છે કે આપણા હિન્દુ ધર્મમાં તુલસીના છોડની પૂજા કરવામાં આવે છે અને આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. તેથી આ કારણથી આ દિવસે તુલસીના પાન ન તોડવા જોઈએ અને મિત્રો, આ દિવસે તમે તુલસીની પૂજા કરી શકો છો અને સાંજે ઘીનો દીવો પ્રગટાવી શકો છો.
આ સિવાય મિત્રો, જો તમે અક્ષય તૃતીયા પર સોનું કે પછી ચાંદી નથી ખરીદી શકતા, તો આ 5 વસ્તુઓ ચોક્કસ ખરીદો. તમારી ધન સંપત્તિમાં વધારો થશે તેમજ તમને ખૂબ જ પુણ્ય મળશે. મિત્રો, આ 5 વસ્તુઓ ખરીદવાથી ધન સંપત્તિમાં વધારો થાય છે અને પરિવારના સભ્યોની પણ ઉન્નતિ થાય છે. તે 5 વસ્તુઓ કઈ છે તે જાણીએ એ પહેલા મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે, તો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખો. તો મિત્રો, ચાલો જાણીએ કે અક્ષય તૃતીયાના દિવસે કઈ વસ્તુ ખરીદવાથી ધન સંપત્તિમાં વૃદ્ધિ અને પરિવારમાં પ્રગતિ થાય છે. તો નંબર 1, જો તમે સોનું અને ચાંદી ખરીદી શકતા નથી તો આ દિવસે માટીના ઘડા, દીવો વગેરે ઘરે લાવવાનું શુભ માનવામાં આવે છે. આવું કરવાથી તમારી સંપત્તિમાં વધારો થાય છે અને ઘરના સભ્યોની ઉન્નતિ થાય છે. નંબર 2, આ દિવસે જવ અથવા પીળી સરસો ખરીદવું સોના ચાંદી ખરીદવું બરાબર માનવામાં આવે છે. અખાત્રીજના દિવસે આ વસ્તુ ઘરે લાવવાથી માતા લક્ષ્મીના આશીર્વાદ વ્યક્તિને મળે છે. નંબર 3, જો તમે આ દિવસે સોનું ચાંદી ન ખરીદી શકતા હોય તો આ દિવસે કપાસ ખરીદો શુભ માનવામાં આવે છે. અક્ષય તૃતીયાના દિવસે કપાસની ખરીદી કરવાથી જીવનમાં શાંતિ રહે છે. નંબર 4, અક્ષય તૃતીયાના દિવસે મીઠું ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ભૌતિક સુખ સુવિધાઓ અને માનસિક શાંતિ માટે જવાબદાર ગ્રહ ચંદ્ર આ દિવસે સીધું મીઠું ખરીદવાથી ધનમાં વધારો થાય છે. પરંતુ અક્ષય તૃતીયાના દિવસે સિંધુ મીઠાનો સેવન ન કરવું જોઈએ. નંબર 5, અક્ષય તૃતીયાના દિવસે વાસણ અથવા કોડીઓની ખરીદી કરવી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ દિવસે તમે તાંબા અથવા પિત્તળના વાસણો ખરીદી શકો છો અને આ દિવસે દેવી લક્ષ્મીના ચરણોમાં ચડાવી દેવાથી ધન સંબંધી કોઈ સમસ્યા નથી થતી. આ વર્ષે અક્ષય તૃતીયા પર તમે માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવી શકો છો અને તેને ધાર્મિક વિધિઓ અનુસાર સ્થાપિત કરો અને દરરોજ માતાની ચરણ પાદુકાની પૂજા કરવાથી તમારું ભાગ્ય જલ્દી બનશે. અને જો તમે મોંઘવારીના કારણે સોનું ખરીદી શકતા નથી તો તમે નિરાશ ન થાઓ અને આ દિવસે તમારા ઘરમાં એક શ્રી યંત્ર લાવો અને તેને સ્થાપિત કર્યા પછી દેવી લક્ષ્મી તેની કૃપા વરસાવે છે. ધાર્મિક વિધિ મુજબ દરરોજ શ્રી યંત્રની પૂજા કરો અને શ્રી સૂક્તનો પાઠ કરો. આ કરવાથી અક્ષય તૃતીયાના દિવસે સાધકનું ઘર હંમેશા ધનથી ભરેલું રહે છે. આનાથી દેવી લક્ષ્મીની સાથે ભગવાન શિવની કૃપા હંમેશા રહેશે. આ ઉપરાંત ભગવાન કુબેર પણ ઘરમાં નિવાસ કરે છે.
તેથી અક્ષય તૃતીયાના દિવસે પારદ શિવલિંગની પૂજા કરવામાં આવે છે. તો મિત્રો, જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક, શેર અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરી કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને તમારા કુળદેવી માતાનું નામ ચોક્કસ લખજો, જેથી કરીને તેમની કૃપાદ્રષ્ટિ તેમજ આશીર્વાદ હંમેશા આપણા સૌ ઉપર બની રહે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, હર હર મહાદેવ, જય માતા લક્ષ્મી.